આ સરપંચ, કેટલા જવાનું હે?
આ આઈ ગયા આપણી ગોમડી. હા, મારે જવા દો શોખ.
સરપંચ, આ તો મકાન ઘણા હે આ તો.
ત્યાં લોટ છે આ તો તાર. આ તો મારા બેટા જંગલમાં મંગલ કર્યું છે. આ રાખો. હા હા. કરો, બંધ કરો. છત્રી રાખો હરખે. સરપંચ ને તડકો ના આબો પડે ગતું.
હે સરપંચ, આ હવે ઝાડખા બધાને આલ દેવાના હે ને?
હા હા. હું કયા હો તમે ઘર ઘેર હેડો આપણા મેટલા.
સારું કે શોખમાં ભેગા થયા હે, આવો તો સરપંચ.
કોકમાં સરપંચ આયા છે એમ કો ખાલી.
સારું હેડો.
ગામ ગાંડું કરવાનું કે વિકાસ કરવાનો છે?
સારું હેડો.
હો.
એ હો.
હટાવો તમે કઈ.
છત્રી ઉડી જાય રે, આડો થઈ જાય.
છત્રી તો ઉડી જાય મને, બસ કાળો પડી જાઉં હું. બસ ગામમાં કોઈ બોલાવે નહીં કાળા ભાળી કોઈ.
લા વિષ્ણુજી,
એ તો સાચી વાત છે.
હે, હોય જ ને તાર.
આ વિષ્ણુજી, લા શોખમાં સરપંચ આયા, આવજો.
હારું, આવરો હેડો.
ગામ ગાંડું કરી નાખે મોડા. 12 મહિનામાં તો ઝાડખે ઝાડખા કરી નાખે.
ઓય, સરપંચ, શું લઈને આવી ગયા કો?
આ તારો શાંતિ.
હવ.
ઝાડખા લઈને આયા છે, પંચાયતમાંથી આવી ગયા છે ઝાડખા.
એટલે કેમ એમ તમે કીધું કે ગામ ગાંડું કરવું છે?
તો ગામ તો ગાંડું જ કરું, વિકાસ.
એટલે વિકાસ નું ક્યાં?
એટલે ગામ ગાંડું એટલે ગામમાં વિકાસ લાવવો હે, વિકાસ.
વિકાસ, ગામનો વિકાસ
ઓય, વિકાસ નું કરો, ગાંડું કરવાનું કહો છો, ગામ કીધું.
એ સુધારવાનું છે એમ.
સુધારવાનું છે.
તમે 12 મહિના જવા દો, ગામમાં પડીકી જેવું વ્યસન કોઈ કન નહીં ભાળો, સમજ્યા?
ઓ એમ ને. હા હા, એ તો બરાબર હો, એ હાચું કીધું.
ત્યાર પછી ગામમાં શું પડીકી જેવું વ્યસન ના ભાળો, ચાહે પડીકી જેવો આમ કચરો ના ભાળો, સમજ્યા?
એ બરાબર, એ ગમ્યું મને.
સુવિધા ફૂલ રાખવાની, પાણીની, જાદરુની, સંડાસ બાથરૂમ બધું જ ઓકે કરી આલવાનું, ગટરું બટરું બધું સેટ કરી દેવાના 5 વર્ષમાં તો
શું શું છે કહો?
બધું છે.
એમ
હોય ક્યાં જ્યાં ભુરોજી?
રોજી છે ને તો હવે જે ગમે એ લઈ જાય ચાલે ને?
હે, તમારે જે ગમે એ લઈ જાઓ, પણ બે બે મળશે અત્યારે, બરાબર?
આમાં ગમે એ લઈ જાય ચાલે ને એમ કહો. હા
બે મળશે અને તમે જ્યાં સ્કોપો અહીંયા ફોટા પડશે અમારા સરપંચના.
એમ
કપૂરજી, હું બધે કહીને આવ્યો કે સરપંચે કીધું છે શોખમાં આવે બોલાવે એમ.
શું કીધું પાસે? વૃક્ષારોપણ કરવાના કીધા તો
હુવે હુવે કીધું એ આવે રહે લેવા. એમ હુવે
એમ ને. હા તેડો.
હવે ગરમી વધી ગઈ છે કે હેડો, ન કે આ વૃક્ષારોપણ કરો, ન કે
હુવે, વાત સાચી છે.
પછી આ
ઠંડક થાય, ન કે કેટલે 50-50 ડિગ્રી તાપ પડે હરો કે.
હવે હું શું કહું, તમે ફોન આવે તો હું આ વિષ્ણુજીને ત્યાં ફોટા પાડતા હું.
ફોટા તો પાડો પડે ને.
ફોટો મારે હંગાથ રહીને પાડવો પડશે ને.
એમ
આપણને હાંડો ને તો ફોન તો આલે મને.
કેટલા લઈ જવાનો હે?
બે લઈ લો તારી,
તો તારે એક તો આર્યું લઈ જઉં, આ મોટું મોટું હોય.
અહીં લઈ જાઓ કેળી તમારા જીવી.
ડાકુ છે ને તમે ડાકુ જ છો.
ઓવે તેમ જ ને.
હો?
અને
છત્રી આમ રાખો ને તડકો આવે છે.
હા, લ્યો હેડો.
પછી કાળા પડી જાય છે.
એક એક લઈ રહ્યો ને આ ભાઈ, એક લેબડો લઈ રહ્યો ને.
તમને ખબર તો છે કે આપણે એસી રહી રહીને થાક્યા છો હવે. આજ જ નીકળે બહાર એમ.
કંચેરી હેડો.
હા, રોડો.
કપૂરજી હેડો.
હડો, ફોટો પાડો.
મારે કુએ સોંપી છે.
તમારા ગમ
એટલે આ કુએ ના સોપાય, ઘરના આંગણે સોપાય તો કોક વસ્તી 5 જણા આવીને બેહે.
તો
ઓય,
હા, હેડો. હા, આવો.
હું હે.
હારા ભલે મહેમાન પરોણે બેહે આઈને.
હું હે.
હા, લેતા આવો, હેડો.
કોદાળીને કવાડો ને લેતા આવો, પાવડો ને.
લેતા આવો, લેતા આવો.
બસ અહીં રાખો.
હા,
ના, આય નહીં, આમ થોડીક આમ.
પણ આ ખેતરમાં કોણ બેસશે એમ કઉ છું.
હા, રાખો.
પણ અહીંયાના જ્યાં સૂપ્યો અહીંયા સૂપા દો કે પણ તમારે શું છે?
સારું લ્યો, સારું સોપો.
તમને પગાર આલે ઈ જ તમારે માથ પડે છે બધું મારે.
કોદાળી લેતા આવો.
આ લેતા આવજો.
લેતા આવો તો હટાવો.
હે સરપંચ, આ મગર મોઢાનો મને વિશ્વાસ આવતો નહીં.
હા, ચમ?
આ મફતનું લઈને આવે છે અને પછી છેલ્લા દાડે ઉખાડી નાખશે તો.
તો અહીંયાના ભાગ્ય આપણે કેટલા ટકા આપણે જ્યાં સામેથી આવ્યું છે એ આપણે ફાળવવું પડે, સમજ્યા?
ભાઈ વાત હાચી, પણ આ હા ભાઈ તો વાત હાચી. હું નકા મગર મોટો તો નથી હારો પાછો, આખા ગામમાં વિરોધ કરાવશે.
એ હારા હોય કે ના હારા હોય આપણે કાંઈ નહીં, સરપંચને બધા હવ હરખા, સમજ્યા તમે?
હા વાત હાચી. હું સરપંચ લાવો ફોટો પાડવાનો.
ફોટો પાડો મારો, એકદમનો ખાડો કરો, તમારે કરવાનો છે, થોડા કાંઈ અમે
લ્યો.
અમારે થોડો
સૂપાયા છો.
તો અમે સોંપ તો નહીં આવડે અમને, તેમ કહો.
સોંપવાના છો.
તમે ખાડો કરો, અમે સૂપિયા લો.
હે, કેવડો કરવાનો ખાડો?
ગોળ આના જોડો.
હે, તમે કર્યો તો હાર તો
લાવો નીચે નીચે
એટલે આ ઝાડખા જેવડા ખાડા કરવાના છે, નથી તમારામાં સમાધિ ગાળવાની.
અહીંયા કરવા દો ને.
લો, આવડો ગાળો.
ગાળો એવડો,
કેટલો મોટો ગાળવાનો?
હા આટલો.
હે,
તમે હમેરો એવડાવ.
લાવ.
ઝાડખા સોંપવાના છે, નથી તમારે અંદર ઊભું રહેવાનું.
અમને ખબર ના હોય તેમાં કહું છું.
એટલે આ
તમારે એક હાથો મજૂર લઈને આવવો પડે.
ખેડૂતનો છોકરો તો આમ ધારે કરે, તમે કેમ કાંઈ કરી કહેતા નથી?
અમે ક્યાં ખેતી કરો છો?
તો શું કરો હર્યા?
ના,
ઓ સરપંચ માથાકૂટ મેલો ના, ખોદવાન કરો.
એટલે આ બુદ્ધિ વગરના છે, પણ શું કેવું સરપંચને પછી થોડું ઘણું કેવું પડે.
વાત હાચી.
લ્યો ભાઈ,
ગાળો ગાળો હજી થોડો
ઓડો કરો હજી ઓડો.
કેટલો ગાળવાનો?
હા સરપંચ, હા સરપંચ થોડા કને ઉભા રહો.
થોડો ગાળો, શાંતિ પકડો. થયો હજી સૂપ તાર પાડવાનો છે હાલ, તમે અડ બુદ્ધિ ના લાગો.
આ તો સરપંચ ને હાથે રહીને ખાડો કરો.
સરપંચને તમે મથાડો છો ભોંડું તો
તો એ તો મથવું પડે, આમાં ના આવડે આવું.
પાણી ડોલ ભરતા હો તો ડોલ ભરતા હો પાણી.
હે લો સરપંચ, પાણી લઈને આવ્યો. હે, ડોલ નથી.
કેમ આમાં ડોલનું નતું કીધું? એટલે આ કઈ લાગતું નથી, લાગતું તમારા ઘરે.
ના, આર્યું છે, આ એક છે જ.
એટલે તો મારે આ ફેર માગણી કરવી છે કે અમારા ઘરમાં વાહન ખૂટ્યા.
સારું લ્યો હો. ભાઈ તો આર્યો એક આધાર રાખો ને.
હવે વાવ હેડો, આયો આયા હો.
હે,
ગરમી વધી ગઈ છે ભોંડું, રૂખશું તો તમે વેસાતા લાઈ લેવા આવ્યો કો.
પણ હે સરપંચ, હે આ પંચાયતમાં આવે એ નહીં વાવતા અને આ વેસાતા લાઈન વાવે.
લાવો પેલી લાવો. તાર શું
અ વિષ્ણુજી, આમ તમે કને જઈને ઉભા રહો, હું ફોટો પાડું.
હા.
આ તમે છુપો ને મારે હવે ફોટો પડાવવો પડશે.
આમ થાશે કે નહીં આ?
કેમ ના થાય?
હે, હા, એમ કહું છું.
તમે ગાંડા છો લાગે. લ્યો.
હવે તો ફોટો ફોટો પડાવવો પડશે ને.
ઓય ઓય, આ વ્યક્તિની માટી કુરું ભેળી કરો.
લ્યો બસ.
પાડો ફોટો પાડો.
રેડી ફોટો.
હમણાં તાજી રહો.
લ્યો.
રેડી.
આઈ ગયો.
હો હો.
હવે
હવે બીજો ખાડો કરો.
હવે આડો બીજો.
લો, નિશાન કરી આલો, લ્યો નિશાન.
એટલે આ ચાકણ છૂપતો છે.
એટલે રાખો એટલે તો.
આ ગાળો રાખો ને ખુલી કેળી આ ભેળી થાય છે કણકી.
હા, તો એટલે રાખો. કા ખાવાનું લાવ્યો તો સારું હતું ને, બોયડી હોયડી આ ખોટું લાવ્યો ઘણું.
હા સરપંચ,
હે,
હવે સાલ છે હવે.
ખાના મના ઉભા રહો ને, કોદાળ ભૂતાન છોડી.
બોયડી લાવ્યો તો સારું હતું, બોરા તો ખાવા ચાલો.
એટલે આ બોડીમાં વેટી રહ્યા છો તમે કૂક દાડો,
ચાલ.
એમ આ ગણજીનો સયડો થાય, બીજું કઈ ખાવા તો ના મળે ને.
કેમ સમજતા જ નહીં તમે? એટલે આ સરપંચ લાવે બધું સારું લાવે, બોડીને તમે વેટી રહો ને આમાં વેટો નહીં, કેળા ખાવા દો.
હવે આ મૂળ સયડો તો આવે ને.
ના, એના કેળા આવશે મોટા મોટા. લાવો આડો.
હે સરપંચ, આવું એ તમારે હાથે કરવું પડે.
એટલે આ શું કરા, ગામ સુધારવા તો કરવું પડશે બધું હવે.
પણ આ છત્રી પકડીને એના ઘડી ક્યાંક મથાવો ને.
બચારા 1.5-1.5 લાખ ના મત આલે એનું કાંઈ નહીં,
હા લ્યો હાડો.
લ્યો લ્યો,
તારે જલસા ભોગવા આવે રહે.
ત્યાંમાં તો ગામના ઘણા કા.
લાવો પાણી લેતા આવો.
હે સરપંચ,
કેમ પાણીથી મોડા રહો છો? પાણી નહીં આવતું?
સરપંચ,
ઓછું આવે છે.
ઓછું ક્યાંથી આવે? 24 કલાક લાઈન ચાલુ છે.
લ્યો, આટલું રેડી દો, બધા લેતા આવો, જોતું હોય તો.
પાણી ના આવતું જ કહો મને, સમસ્યા કહો તો પછી તાર છૂટા બંબે અડેરું છે પાણી.
પાણી તો આવે છે. આ આમાં કેટલું ખમાય?
તમે 24 કલાક ના કે ગામમાં પાણી અડાડેલું છે? ચમ તમે એમ ના કહેશો કે સરપંચની રાડ છે?
ના ના, પાણી તો આવે છે, ના પાડી છે.
હે સરપંચ,
કેમ નથી હારા અમી?
કેવા જબર છો રૂપાળા, ટાઢી નથી કરાવતા ખાલી એટલે.
હા, તો પથાર. હે, આ શ્રાવણ મહિનો પાળવાનો છે.
હા, ને તાર
લો,
આ શ્રાવણ મહિનો પાળો છે એમ તમે?
એ સરપંચ,
હો, શ્રાવણ મહિનો.
આ તો ભાદરવો મહિનો છે.
એ ભાદરવો નહીં ના તો આહાડ છે આહાડ.
હે હે, આઠ મહિનો. ઓહો, તો કાંઈ
ઓહો, આ તો સરપંચને ભૂલવાડ્યા તમે તો.
હું એ
પણ ગામ આખા ગામને ભાળું એટલે હોલી વાત છે,
વાત સાચી.
એ વાત સાચી.
ભૂલી જાય પડું. ફોટો પાડો તમે. તમે છત્રી માથ રાખો.
લ્યો તા.
હા, હાડો હવે.
અને પણ કાંઈ ખાતર બાતર નાખવાનું?
આને 15 દાડા તમે ટ્રીટમેન્ટ સારી કરી દો એટલે આરી હાલ પોંકરી જાય છે, વરહાળો છે એટલે.
એટલે ખાતર નાખવાનું?
ખાતર નાખવાનું પણ જીવું સાણિયું સાણિયું
હે, નકરું ખેત થેલી લાવી દઉં તો ઓલી એરિયાની કાયમ કિલો કિલો લાખું તો?
ઈ એને બળી જાય એને.
તો
સાણિયું નાખવાનું આટલું આટલું, સમજ્યા?
હા, એમ ને.
હેડો
હા, રોડો.
તમે હવે આબુ છે તમારે અહીંયા કે
ના, હવે તો ટ્રીટમેન્ટ કરો, હું અત્યારથી ચાલુ કરી દઉં.
હો હો ચાલે.
પેલી વાર કરી જ નાખો, હાલ થુરાની વાર કરી નાખો.
હો.
હું એ ચાલ.
હો, છત્રી ક્યાં ગઈ? એટલે આ એ પણ તમે મોડા પડો સરપંચ જોડે.
આ આયો. તમે પણ વાત કરવા રહી ગયા હતા.
એટલે આ સરપંચ જોડે તો આમ બડીખમ ઉભો રહેવું પડે, ધન કમાન્ડો હેડ્યો તો પછી યાર.
હાલો હેડો. હે સરપંચ, હા બારો એ હગરામ.
હા હા, પણ પાછા આવો, પાછા આવો. આયા અમે કઈ ઝાડખંડ લઈ જવાના છે. તમે મોઢું અમારી ઉપર ક્યાં વટ્યા?
એ સરપંચ, આ બોલ દોસરા આપણે કાતરા.
પણ આ કઈ તો જ્યાં હે અમને.
કઈ જ્યાં પણ સરપંચના હાજરીમાં લઈ જવાય તમે.
એ સરપંચ હાટું.
અમે કીધું સરપંચ વિષ્ણુજી તો સાપમાં જતા રહે.
એ સરપંચ, આબો જ મારે ઘરે વાપા લઈ જવાનો. આબો મેલાવો ને લેમડો પકડાવરાવો.
આપણે વેસાતા લાઈન આવશે, અત્યારે એમ કરવા દે.
સારું લ્યો.
સમજો.
હું
હાડો લઈ લો.
મારે અને હરગુવાની જરૂર છે મારે.
બે બે વસ્તુ લીધી.
પૈસા નહીં લેવાના ને?
પૈસા પૈસા કઈ નહીં, ગામમાં સરપંચ એટલે ભોંડું ચિંતા ના કરશો તમે.
અમલા તુર સરપંચ.
ખાલી વોટિંગ મને વોટ આલો બસ, ટાઈમસર થાય.
બસ.
વોટ તો અમે હાલત છે ને, કોણ
5 વર્ષે મને જીતાડો બસ, તમારા ગામમાં ગાંડો વિકાસ.
આ ફેર તો તમારા રાબા.
કેમ?
એ આ સરપંચ નું લઈને તું નગણું ચમ બોલે હે? સરપંચ લઈ લઉં પાછું.
શું ખૂટ્યું તમે? શું ખૂટ્યા છો તે હરાબા હે અમન તમારા, હવે એમ કહું.
અને ઉભા રહો, ખાન ખજૂરાનો એક પગ ભાગ્ય કા ખાન ખજૂરો ઉભો નહીં રહેવાનો.
હાસુ હાસુ.
એમ.
ખાન ખજૂરાનો એક પગ ભાગે એટલે ખજૂરો વાંકો ના હેડે ભાઈ.
હા.
ખજૂરાને 350 પગ હોય.
ખાન ખજૂરો વાંકો દે એક પગ ભાગે એટલે.
કશું ના હેડે લ્યા, 350 પગ હોય, એક પગ ના હોય તો શું ફેર પડવાનો?
અમારે 50 વોટ છે, એક વોટ નહીં આ બાજુ.
તને પછી આ લ્યા મેલો ને પૈડા તો 50 રૂપિયાની થેલી પાસે એટલે ફૂટી જાય.
અમારે. હે?
હવ.
ના ફૂટે, ના ફૂટે.
અને નકર 50 રૂપિયાનું સવાણું દઈ દઈશું બાઇકિંગમાં. હેડો હેડો, તમે ફોટા પડાવવાના, મારે આગળ વધારવાનું છે.
એમ કેમ?
હેડો તા.
અલ્યા જોજો છત્રી. આયો. અલ્યા છત્રી પણ હરખે રહેતી નહીં તારા કણ.
આડો બળી જાય છે.
હાડો ચમ બને?
આ વાયરાને લીધે.
તું તો હાડીયો છે ને પર હાડો જ બને.
આ રહ્યું ને મારે આ વાડીમાં સોંપી દઉં બધા ઝાડખા દઉં. મેં વેચાતા લાઈ લાઈન સોંપ્યા છે. આંબો સોંપ્યો છે, હરગુડી સોંપી છે, શેલડી સોંપી છે, આ જામફળ તમારે.
તમારે જ્યાં મનની મરજી પડે અહીંયા તમે સોંપી દો. ખાલી અમારે ફોટો પાડવાનો છે. અને તમે વીરજીજી.
હા.
વીરજી ભાઈ.
હા.
સરપંચ સામે તો નાના રહેવાનું તમારે. તમે બે ખાડા કરીને તૈયાર રાખો, અમે આટલો ફોટો પાડીને તરત તમારે તો આવવા રહ્યા તો ઉપડો.
હારું તો હું તૈયાર રાખશું.
તૈયાર આવો તો પેલા ફોટો પડી જવો પડે, સમજ્યા?
હે કપૂરજી?
હવ.
સરપંચ.
હવ.
તમે આ ઝાડખાની ગ્રાન્ટ કેટલા મંજૂર કરાઈ?
કરંટ આમાં ના આવે.
તો?
અમારા ઉપરલા લેવરેથી આવે, વૃક્ષારોપણનું બધું આવે.
પણ એ હગરામ, ઈ તમારે ક્યાં વધુ પૂછવાનું આવે છે?
એ તમારે કઈ જોવાનું ના આવે.
ગામના નાગરિક છે, બધું પૂછશે, એ ભૂલી જાજો સરપંચ.
હા, પણ નાગરિક હોય તો જાગૃત રહો ને યાર.
આ તેમ જાગૃત છે તેમાં તમે પૂછ્યું કે શું કરંટ લાયા તમે?
હા.
એ સરપંચ.
હાવ.
ડાઉટ પડે ડાઉટ.
હા, પીજા લાગે.
ઓય.
એટલે આપણા લાભો લાપા કરવાના થતા ને આપણે ફોટો પાડી દેવાનો.
ઓય.
બસ લો હવે બસ, પાણીની ડોલ ભરતા આવો.
હા, તમે ઝાડખા મળ્યા થશે નહીં થોડા?
કશું રૂપિયો મળ્યો નહીં, મળવાના ના હોય. સેવા કરો રહ્યા. આવી ગરમીની સેવા કરો.
સેવા કરો.
છત્રી ક્યાં ગઈ? છત્રી
આવ્યું, આવ્યું.
ક્યાં ગયો ફોટા વાળો ભાઈ?
ગફુરજી, કોઈ સરપંચ સેવા નથી કરતું અત્યારે. કાંક તો છે સેવો.
ગામ સુધારો કરે છે.
એ ગફુરજી, ગફુરજી શું કરે? સરપંચ કે ને નથી આવડતું?
હા.
કપૂરજી.
હા.
ચમ શા કરતા કેટલી ગરમ લાગે મને.
ઈ તો અમારે તાર રેવા જુએ ને.
એક એક સળિયા તો જુએ જ ને.
પાડો ફોટો પાડો, હમણાં સામે જઈને પાડો.
તો પાછા ભૂલી જાજો, અમારા પ્રતાપે તો તમે જીત્યા છો હો પાછા.
પણ ક્યાં અમે તમારા પગ ધોઈને પાણી નથી પીતા?
તાકતાય નથી તાકતા હવે લ્યો.
એ તો તાર તમારે કાંઈ સમસ્યા હોય તો અમને ફોન કરી દેવાનો. નંબર અમારો
સમસ્યા છે લ્યો.
હા ગફુરજી પડી ગયો.
38 2 40 40 45 48.
લાઈટ છાંટા બે કાય નહીં, તરત લપુક લાઈટ જતી રહે.
લાઇટમાં તો એવો પ્રોબ્લેમ રહેવાનો છે. પાડે
ચલો પ્રોબ્લેમ એવો રે.
હું પાડે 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 પાણી નામી દો ને કે હુકાઈ જાય વરું.
પાડે ફોટો લાઇટ પાણી નામી દો માંડો, અમે આગળ ફોટા પાડતા હો.
અને ઓલું તો હું મારી રીતે હરગો સોંપી દઈશ.
કયો સારું છુપી દીધું બરાબર.
હરગો ઝાડખા તો ઘણા કઈ નાખ્યા.
ઝાડખા તો લોટ કરી લાશે, પણ તમારે હવે જવાનો ટાઈમ નહીં થઈ રહ્યો.
હું હે
કોણ બે હવા રહેશે કો?
કરી દો ઘરી.
હે હે શું કરો ઉભા રહેજો.
હા,
શું કરો?
એટલે અમાર જેવા આઈને બેસે કે એમ કે છે, બીજું કઈ નહીં કહેતા.
હા હા.
તો આ ગંધી ઉઠ્યું છે ઈ નથી લપા કરવા હેડો ને આપણે કયો કયા અડબોસાની બે મેલ છે ને તો સરપંચ પણ મેલવું પડશે.
આપણે તો જવાનો ટાઈમ થઈ ગયો એમ કહો. હવે હું સરપંચ છું
તો સરપંચ હોય તો પછી એમ કે છે કે તમારા ઘરના
છના આખા ગામને ભાળું છું હું.
એમ બસ બસ લખારો મેલો ને ખડા થઈ ગયા વિજય ભાઈ.
હો કરી નાખે બે ખાડા.
સરપંચ રોજ તો રાતો ટીલું કરીને ફરતા, યાદ કેમ કાળું કર્યું?
તમને ના ખબર પડે ગામમાં ફરવાનું હતું, આ ઝાડખા ફાળવવાના હતા, કોકની નજર લાગે તો બસ માંદો પડું.
આ તો તમે તો ઓલા ગીતનો ગોળ કર્યું નજર.
નજર ના લાગે એ કાળું ટીપકું મને કરતી, ઈ વાળું છે.
સારું લ્યો તાર
ગામમાં ફરવાનું ભાઈ, નજર કોઈ માણસ નજરીલો હોય નાય હોય ને એવું બધું.
સારું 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 નકર સોપાવું લાઠા ફોટા પાડો.
હે, ફોટો પાડો તમે રાખો. હાય ભાઈ, એનો તો મોટો મોટો આંબો થાજો ને આવડી આવડી કેરીઓ આવજો.
એટલે
દોડિયા ફમાય એવડી.
એ કપૂરજી, આ કમાન્ડો રાખો શું હારે?
હા, ના ના, મજૂરીઓ છે ભયા.
તો શું ધ્યાન ચાલો
કશું મજૂર અત્યારે શું હોય એના સેવા કરે ઈ મારી હારી વાત.
સેવા સેવા.
ફોટો પાડો ને. રેડી?
આવતો રહો.
શું તમારે બીજી કોઈ તકલીફ નહીં ને કરી?
તકલીફ છે ઘણી, ઘર નહીં રહેવા વાળી શું?
શાની? હે,
હા, ઘર રહેવા નથી, આ મારે ઘેંડવા નથી.
એ ગફુરજી, ઓલા આપણે 58 મકાન મંજૂર કરેલા ખબર છે? એના લાવવાનું પણ બારોબાર પૈસા તમે ખાઈ ગયા.
એમાં નતું નમાય ક્યાં કને કાતા રૂપિયો કાઢે પેલો કોકને સાવા ના કરશો.
ચમ પણ હું હંગાત ને હંગાત નહીં હોતો.
એ હતો એ થઈ ગયું થઈ ગયું. ફોટો પાડવાનું ચાલુ રાખો તમે.
આ પણ વાત દબાવો તમે.
હા સરપંચ, અને પાણી પીવાનું નહીં આવતું પાછું.
હા, એટલે આ છૂટા બોમ્બે હેડરનું ચમ સરપંચ ને તમે વગો વર્યા?
હેડો તમે લાઈન દેખાડું.
ચિયા લાઈન 24 કલાક ચાલુ.
પાણી આવતું નહીં શું?
સરપંચ
પણ
એ તો પછી કાંઈક આડું થઈ ગયું છે.
ફોટો પાડજો તમે, નીકળવાનું કરો.
એક મકાન બનાવેલું ને પાછા.
રેડી.
મકાન તો મારે ઘરે પતરા છે, હમણાં ઢાબુ ભરાવાનું છે એટલે પતરા ઉતારે.
ફેદવાનું ફેદવાનું.
હાડો હવે પતરા ઉતારીને તમને આલી દઈશ.
એ આવજો, 5 દાડા આવશે હવે.
એ સારું જો. અને એ કપૂરજી, ઓલા મકાનનું કાંક કરજો, કાંક કરી આલો મંજૂર બંજૂર થાય હું.
ચિયા મકાનનું એ તો વિચારો હવે હો.
સારું.
સરપંચ એડવાન્સ કરો ને કે આપણે 58 મકાન.
એ ચોથી આયા.